અને પછીનું છે ઉત્પ્લાવકતા. પહેલા ઉત્પ્લાવક બધું સમજતા પહેલા આપણે કામ કરીએ, એના ઉદાહરણ લઈએ. તો માનો કે તમે કંઈક જગ્યાએ સ્વિમિંગ પુલમાં નાહવા ગયા છો, બરાબર? નારેશ્વર ગયું છો અહીંયા? એટલે તમે જાઓ તો તમે શું કરો? પેલો બોર્ડ લો સ્માઇલી વાળો, અને સ્માઇલી વાળા બોર્ડને તમે જ્યારે નાહવા જાઓ ત્યારે શું કરો? આમ નીચે ડુબાડો અને પછી જોવો કે આમ એકદમ ઉછળે ઉપર, બરાબર? બોલ છે, બરાબર? અને તમે સ્વિમિંગ પુલમાં નાખો અને પછી બહુ જ પ્રેશર આપવું પડે આપણે જ્યારે નીચે લાવતા ત્યારે. તો પછી જ્યારે છોડો ને તમે એકદમ ઉછળે આમ ઉપર. જોયું તમે એવું? જો ઉદાહરણ છે, સ્વિમિંગ પુલમાં ગયો છે એક માણસ, એને બોલમાં પ્રેશર આપ્યું ને પછી બોલ જ્યારે આપણે છોડીએ ને ત્યારે એ પ્રેશરથી આમ ઉછળે છે. પછી બીજું ઉદાહરણ લઈએ કૂવાનું. તો માની લો કે તમે શું કરો છો? કૂવામાંથી પાણી ખેંચી રહ્યા છો અને કૂવામાં શું છે? ડોલ છે, બરાબર? આપણી ડોલ અને અહીંયા ગરગડી છે. હવે જ્યારે તમે અનુભવ કરશો ને, જ્યારે તમે ડોલ પાણીમાં નાખો છો ને, તો પાણીમાંથી તમે ડોલમાં તમે પાણી ભરી લીધું, બરાબર? તો તમે જ્યારે ડોલ પાણીમાં છે ને ત્યારે તમને બધું વજન નહીં લાગે, પણ જ્યારે ડોલ પાણીમાંથી બહાર આવશે ને તમને એટલું બધું પ્રેશર આપવું પડશે, એટલું બધું તમારે બળ લગાવવું પડશે કે તમે પૂછો ને. હવે તમે પ્રયોગ કરવાનો કહું છું, ઘરે કરજો. આ ટચલી આંગળી છે ને, ત્યાં દોરી બાંધજો અને એક પથ્થર લગાવજો, લટકાવજો ત્યાં, બરાબર? અને એ જે પથ્થર જે છે તમે શું કરજો? ટાંકીમાં મૂકજો. પછી જ્યારે તમે ત્યારે ટાંકીમાં નાખશો ને, જ્યારે એ દડો પાણીની પાણીમાં જશે ને ત્યારે તમે આમ લેશો તો આરામ ઉચકાઈ જશે, પણ જ્યારે પાણીની બહાર આવશે ને ત્યારે તમને એટલું બધું દબાણ આપવું પડશે, ઉચકતા ઉચકતા તમારી આંગળી આમ બધી જશે. એનું કારણ શું છે ખબર પડી મેં શું કહેવા માંગુ છું? તો એ જે છે ઉત્પ્લાવકતા છે. સમજો હવે આ હવે વ્યાખ્યા તમને આરામથી સમજાઈ જશે કે જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં સંપૂર્ણપણે કે પછી અંશતઃ ડુબાડવામાં આવે ત્યારે તે પદાર્થ પર અધો દિશામાં ગુરુત્વાકર્ષણ બળ. હવે તમને કીધેલું અધો દિશા માટે યાદ રાખવાનું કે કોઈ માણસની અધોગતિ થાય એટલે કે નીચે આવે, અધો દિશામાં એટલે કે નીચેની તરફ. એટલે ઓબ્વિયસ છે કે નીચેની તરફ શું લાગશે? ગુરુત્વાકર્ષણ બળ. અને ઉર્ધ્વ દિશામાં પ્રવાહી દ્વારા બળ લગાવે છે, એટલે આપણને પ્રવાહી સપોર્ટ કરે છે કે તમે આને ખેંચી શકો. બોલ આપવામાં સપોર્ટ કરે છે પ્રવાહી. પ્રવાહી શું કરે છે? મોકલે, ભાઈ જા તું અહીંયા, તારું કામ નહીં, એ રીતે એને ધકેલે છે. જે પદાર્થ જે છે, ડોલ કે બોલ જે છે, એને ધકેલે છે ઉપરની તરફ, અને પછી એ પાણીમાંથી જાય છે ત્યારે આપણી હાલત બગડી જાય, બરાબર? તો અધો દિશામાં ગુરુત્વાકર્ષણ બળ લાગે છે અને ઉપરની દિશામાં શું લાગે છે? પ્રવાહી દ્વારા બળ લાગે છે. અને જે આ પ્રવાહી દ્વારા બળ લાગે છે ને, એ જે છે આપણી શું? ઉત્પ્લાવકતા. અને એ ઉત્પ્લાવક બળ કહે છે, ઉત્પ્લાવક બળ લગાડતા ગુણધર્મને કહેવામાં આવે છે ઉત્પ્લાવકતા. એ ટૂંકમાં ઉત્પ્લાવકતા મતલબ ઉછળવું. આ બોલ કે ઉછળ્યો ને, ઉત્પ્લાવકતા છે. સિમ્પલ, આમાં ખબર પડી ગઈ.